હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આપણે સવાર સવારમાં વહેલા ઉઠી જશે. હમણાંથી વિડીયો બનાવ્યા નતા, તો આજે વિડીયો ચાલુ કરી દીધો છે. આપણે જવાના છીએ આજે તો મેળામાં. પાછી મેળામાં જવાના છીએ આપણે. વાત, ગુડ મોર્નિંગ.
Good morning.
આપણે છે મેળામાં જવાનું છે?
સૈતનમાં.
સહી તો શોકન જવાનું છે?
તો હા.
દસ વાર હા, તાને આપણે મેળામાં જઈએ એટલી ઘડી બધું તઈ પાલી જાઓ. અને સીધા સીધા સીધા, ગુડ મોર્નિંગ બોલજે સીધા. અને એમને ડોકો આલે તો ને મને તે કમ્પ્લીટ ગુલાબ ઉગી જશે અને એનું ફૂલે પણ આવી જશે, કમ્પ્લીટ આવી જશે ફૂલ. એક ફૂલ આવી જશે. આપણે વાઈન કમ્પ્લીટ ગુલાબ થઈ ગયું. આ બંધ મેળામાં બંધ લેતા તૈયાર થઈ જા ફટાફટ, માથું ઓળીને તૈયાર થઈ જા. પપ્પાને બોલાતા આવીએ, સીધો શિખર છે અને ખોવાઈ જશે. મેળામાં બંધ છે તાર? હા, આબુ જ મેળા.
અમે તો આઈએ લઈ ગયો તો એ સીધાને લઈ જતા.
અમે તો વીડિયો ઉતારવા જઈએ પણ. હા, સીધા તૈયાર થઈ ગયો?
ગાડી તૈયાર, સીધો તૈયાર મેરો જોવા.
હા, સીધા સીધા સીધો ડાયરેક્ટ ચડવાનું કે
સીધા વાંચેન
આમાં કઈ
વાંચેન મેરો જોવા.
આજ વીડિયો ચાલુ કરી શકી
લે બાલે અબુ તૈયાર થઈ જા. જઈને આવતો દર્શન કર.
લે હેડો તાર. આમ આટલું ગળો બદલવો પડશે.
બદલી કાઢો.
હા,
એક દર્શન કરવા બદલ બદલી કાઢો.
હમ
શું જવું છે?
જઈએ તાના મેળામ. સીધા જલ્દી સીધો અમારે શાનનું તૈયાર થઈને ફરસ ખબર છે? આજ બે બે અઢી વાગ્યાનું તૈયાર થઈને ફરસ છે.
ગોટ તો પૂ પૂ કરો.
પૂ પૂ થાય છે લે, પૂ પૂ થાય છે.
હા, એને વાતના શાંતામાં પાન લઈ જવું પડે ઉજનીને ખાવા.
હાલે વસ્તુ દુખાય છે, દુખાય છે એટલે
ખોદ ન લઈ જવાનું. જતા હોય હાલો બદલી દે.
બદલી ગયા. પપ્પા નામ બોલે
હું તો ના આવું.
ચાલો બે આવો.
આપણી રિક્ષા આવી જઈશ, હેડો બેસી જઈએ તાન.
હા
પાછ હેડો, આપણે મેળામાં આવી ગયા.
હા, સો નહીં આવજો.
હા, આ સાઈડ થી જવા
મારો એના કટકા બતાવવા છે પેલા.
કે ના હોય.
હવે
ગાડી સીધા સીધા ગાડી લઈ તારા છોકરા છે ઓફિસ ને. હમ અને પપ્પાને જ લે સીધા તો ડબુડો લઈ આવવાનો છે મોટો બધો. આ તો સાડી ફઈ અને મેલી નહીં આવે છે કે
સીધું હવે.
હા,
હે હે
ક્યાં સાજો?
મેળામાં પબ્લિક કોઈ નહીં નહીં. હા, આવું લાયા અને આવું છે.
સેન્ડલ પૈસા જોઈએ. સાથ નહીં આયા કે હાચાઈ.
હા, સાચું ને.
તમાર પઠાણ છૂટા નહીં.
હમ
દર્શન કરી આયા ઓવલી વેલા છે.
હલો, શું થયું?
આ મારા કા પચાસ રૂપિયા મસ્ત બુટ લઈ આવે છે. આ તરબૂચ અને ટેટી
બાપુ લાયો
શું રાખ્યું?
પોના પાંચ કિલો.
હોનું હોનું ત્રણ કિલો કે કે હોની ત્રણ કિલો.
પૂરા જાડી.
હા, એવું લીધું બંગાળી.
અરે લેવું છે તારે?
બંગાળીઓ લીધી. હા,
તારા રે લેવાનું?
મૂકી લેવું હોય ત્યારે
હા, બબુ બબુ બરો.
આ લઈ લે બાની.
હા,
જો આપણે કેટલું સામાન આવી ગયું. જો એક તરબૂચ લાયા, એક ટેટી લાયા અને એક બલૂન લાયા.
હા, મારે એટલે બોલો. ઠાબુ ઠંડુ થામેલ, ઠંડુ થામેલ.
હા, ઠંડુ થાય ને તાના તો ખાવાનું.
મેં બલર પેલા આનું હસ કરતો.
અરે અરે દાદા નહીં હતા.
કોણ લાવી દે રે
અરે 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 બા લાયા છે.
કાકા
આ કાકા લાયા.
બકરા?
એ કાકા એ બા
આ કોણ લાવ્યું? આબા લાવી અને આ કાકા લાય.
કાકા
બલૂન સારું તો સરસ.
ક્યાં શું થયું? કાઢું બાર.
જીસી
હેડ બોય હેડ કાઢે ઉપર ચડે.
બોય બોય
હા,
કેટી
બોય.
કેટલા સારી?
હા, દેખી આવી લે મારા છોકરાને.
દોઢસો રૂપિયા,
કેટલા?
હા,
દોઢસો.
એટલું બધું લે લાવ. આપણે ઘેર ચડાવવાનું હતું બલૂન.
દાવા ઉપરથી નાખે ને તો ઉડીને જાય.
બહુ બહુ
કેટી ધાબા ઉપરથી નાખે ના ઉડો.
ટેટી તો ઘણો ભાવ કેતો. અરે પોણી હું કાંઈ ભાઈ ભાઈ મેલું છોકરા
ઊભો, આ કાં ચાલુ કરી આલું?
મારું છે.
શકલો એટલે કે આમાં પાળી પર મેલવાની.
આપણે હેડાડવું પડે કા? હું કાલ આવ્યું તો આપણે હે.
તે પણ લઈને પી લીધું હોય તો શું આગું હતું?
બહુ બહુ
બધું બની ગયા.
બહુ
ભલે બની. આય
બહુ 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 સીધા પપ્પુ બઈ
કનું છે? શશી તારું ભાઈનું છે, ભાઈનું છે. આય ભાઈનું છે. આય
બહુ. આલ્યા સીધો ભાઈ.
ભાઈ લઈ લે, તારું લઈ લીધું, નાખી દીધું. આમ બલું રાઈ ગયું.
ઉડાના.
દાદા દાદા મેં તા
બહુ.
ઓલે તાલ્યા બલુ લાયા, કોણ લાયું? પપ્પા.
આમાં બે આજે જ તોડી નાખશે. મેં કીધે
એન્જિન ભરી દે. આટલા આવે આમાં મો આમ પાછળ આવે લે. લે, એવું આમ એર બસ કહેવાય એમ.
ભૂ નહીં પીવું.
ભૂપ્યો સીધા.
ભૂ.
લે લે, આલ દે બલુ, આલ દે, આલ દે ને. તાર નહીં લઈ આલી પેન. જોજે આ કરે છે.
ઓય મેલ કે લે ભાઈ, પેલો લઈ ગયો, લઈને જતો રે. જા દોડ લઈ આય. ભાઈ લઈ ગયો,
વેરી હાલ.
દોડ દોડ દોડ.
ભાઈ લઈ ગયો, જા દોડ.
તે કેવું ના પડે તને? ના લઈ આલા બલુર.
આય
નહીં હાલતો, નહીં હાલતો. લેર હું આવું. હેઠ જા દે લે બલુર, હેઠ.
જા રે પાછું. આ પાછું કે લારી લઈ લે.
ના, તાર તાર પેન રમ, છોકરાને રમવા દે. એના એના માથા લા. લેટ લેટ, તાર પેન સાથે, તાર પેન
એને નાખી દીધી.
ચોકન નાખી દીધી.
અરે જેસીબી લે જેસી
એ બોમ્બોલો ફોન નાખ.
યાનો ફોડી નાખ્યો. એ તને ચાલ દે હે તો ઘણી વાર જ.
દા દાદા પાંચે તો જા. એ થોડી વાર પછી તો એ રમશે.
ઓય સીધા આટલે જા દે. ઓય યા
તોડી નાખી.
બાય.
એ લીધો.
એ નાટક છે થાય. સજુ બલુ સજુ સજુ
બુ
ભાઈ ભાઈ લઈ ગયું.
બઈ
ભાઈ લઈ જો.
આઈ આઈ જજો ક્યાં જો લે
આ શું કરવું રવા સારી બે જ લાવવા પડે. હું
જે તા એક ઉખા લીધો. આ બધા જ્યાં જ્યાં નતો લેવાનો, બધી એક એક જ લેવાનો હતો બે.
જા બોલે, જા બોલીએ, બોલે ભાઈને બોલા ભાઈ કે
બઈ.
ભાઈ ને બોલા માં તો પાછું કે તમે ગલા બે માં દહીંનું કરવું છે.
પાર્થ.